કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. ધ્રોલ 1714 રૂપિયાથી 1943 રૂપિયા. ભચાઉ 1820 રૂપિયાથી 2232 રૂપિયા. જેતપુર 1800 રૂપિયાથી 2533 રૂપિયા. રાપર 1947 રૂપિયાથી 2094 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં. સાવરકુંડલા 1886 રૂપિયાથી 2522 રૂપિયા. વિસાવદર 1820 રૂપિયાથી 2371 રૂપિયા. મોરબી 2064-62 રૂપિયાથી 2323 રૂપિયા. મેંદરડા 1910 રૂપિયાથી 2255 રૂપિયા. રાજકોટ 2120 રૂપિયાથી 2540 રૂપિયા. હળવદ 1922 રૂપિયાથી 2251 રૂપિયા. વાંકાનેર 1501 રૂપિયાથી 1700 રૂપિયા. અમરેલી 1995 રૂપિયાથી 2753 રૂપિયા. જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ડીસા 2020 રૂપિયાથી 2152 રૂપિયા. જામખંભાળિયા 2020 રૂપિયાથી 2288 રૂપિયા. જસદણ 1402 રૂપિયાથી 2333 રૂપિયા. ધાનેરા 2077 રૂપિયાથી 2322 રૂપિયા. હારીજ 1852 રૂપિયાથી 1924 રૂપિયા. ભાવનગર 2300 રૂપિયાથી 2659 રૂપિયા. જુનાગઢ 1632 રૂપિયાથી 2500 રૂપિયા. બાબરા 1710 રૂપિયાથી 2120 રૂપિયા.
દાહોદ 1892 રૂપિયાથી 2200 રૂપિયા. મહેસાણા 1330 રૂપિયાથી 2120 રૂપિયા. બોટાદ 1845 રૂપિયાથી 2420 રૂપિયા. કોડીનાર 1990 રૂપિયાથી 2350 રૂપિયા. જોઈએ આગળ. જામનગર 1702 રૂપિયાથી 1933 રૂપિયા. થરાદ 1870 રૂપિયાથી 2450 રૂપિયા. દિયોદર 1991 રૂપિયાથી 2501 રૂપિયો. અંજાર 2130 રૂપિયાથી 2444 રૂપિયા. ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયો સારો લાગ્યો તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.